નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકાના મોભા ખાતે ઘેર ઘેર અક્ષત અને પત્રિકાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં પાદરા તાલુકા ભાજપના મહામંત્રી હરેશભાઈ પટેલ, પાદરા તાલુકા બક્ષીપંચ મોરચાના મહામંત્રી તેમજ મહિલા મોરચાના પ્રમુખ તેમજ ઉપપ્રમુખ, મહામંત્રી તેમજ શક્તિ કેન્દ્રના સંયોજક રાજ પૃથ્વીસિંહ તેમજ તેમની ટીમ તેમજ વડોદરા જિલ્લા ભાજપના કારોબારી સભ્ય અજયભાઈ પંડ્યા, હોમગાર્ડના જવાનો તેમજ ગ્રામના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઘેર ઘેર પત્રિકા અને અક્ષત આપી તારીખ 22/1/2024ના રોજ દિવાળી જેવો દિવસ ઉજવવા, ફટાકડા ફોડવા, દીવા પ્રગટાવી આ પ્રસંગને ઉજવવાનું આમંત્રણ પાઠવવામાં આવ્યું.
अरुण गगन पर महाप्रगति का अब फिर मंगल गान हुआ। करवट बदली अंगड़ाई ले पूरा हिंदुस्तान उठा। આજે દેશભરમાં 550 વર્ષ પછી અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે અને તેની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ 22 જાન્યુઆરી 2024ના રોજ શુભ દિવસે આ કાર્યક્રમ સંપન્ન થવા જઈ રહ્યો છે. ત્યારે સૌ કાર્યકર્તાઓ દેશભરમાં પોતપોતાના ગામની અંદર અને ઘરે ઘરે ફરીને અયોધ્યાથી ચોખા નિમંત્રણ રૂપે આવ્યા છે. એક ફોટો અને પત્રિકા આ બધું જ પ્રત્યેક ઘરમાં આપવાનું છે અને ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ભવ્ય બને હેતુ દિવાળી જેવો માહોલ આપણે કરવાનો છે. ગામની અંદર 11થી 1 દરમિયાન આ કાર્યક્રમ આપણે લાઈવ નિહાળવાનો છે. ત્યારબાદ ભગવાન શ્રી રામની આરતી ઉતારવાની છે અને પ્રસાદનું વિતરણ કરવાનું છે અને સાંજે જેમ આપણે દિવાળી ઉજવીએ છીએ એમ આપણા ઘરે દીવા પ્રગટાવવાના છે અને રંગોળી પૂરવાની છે. આપણો મોભા ગામનો કાર્યક્રમ શનિદેવ ભગવાનના મંદિરે 11થી 1 રાખેલો છે. તો સૌ ભક્તોને, સૌ હિન્દુઓને વિનંતી છે કે આ કાર્યક્રમ ભવ્ય બને એ માટે સૌએ પ્રયત્ન કરવાનો છે અને સૌ આમાં સહભાગી બને એ જ અભ્યર્થના. આજે આપણા મોભા ગ્રામ પંચાયતના દરેક ફળિયાની અંદર મહિલા મોરચા દ્વારા તથા મહિલા મંડળની બહેનો, આશા વર્કરની બહેનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ સૌ સાથે મળી 22 તારીખે અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠા થવાની છે. એ કાર્યક્રમ નિમિત્તે આજે દરેક ઘરે ઘેર ફરીને અયોધ્યાથી આવેલા અક્ષત, તદુપરાંત ભગવાન શ્રી રામનો ફોટો તથા પત્રિકા આ બધું ઘરે ઘરે પહોંચાડી રહ્યા છે અને 22 તારીખે ભવ્ય કાર્યક્રમ બને એ માટે સૌને અનુરોધ છે અને સૌ સાથે મળી 22 તારીખનો કાર્યક્રમ 11થી 1 દરમિયાન સૌએ નિહાળવાનો છે, આરતી તથા પૂજન કરવાનું છે અને સૌએ 22 તારીખે રાત્રે પોતાના ઘર આગળ દીપ પ્રજ્વલિત કરવાનું છે.